CMTC NRCમાં SAM બાળકોની સારવાર. પ્રસ્તુત કરતા સંકલિત બાળ વિકાસ સેવા યોજના, મહિલા અને બાળ વિકાસ વિભાગ તથા યુનિસેફ ગુજરાત. આપ સૌનું સ્વાગત છે. આજે આપણે CMTC NRCમાં SAM બાળકોની સારવાર વિશે જાણીશું. અહીં એ યાદ રાખવું જરૂરી છે કે તમામ SAM બાળકોને CMTC કે NRCમાં દાખલ કરવામાં આવતા નથી. આ સાથે આપણે એ પણ જાણીશું કે અહીં કેવી સ્થિતિના બાળકોને રાત્રિ રોકાણ સાથે દાખલ કરીને વિશેષ સારવાર અને સંભાળ આપવામાં આવે છે. CMTC NRCમાં SAM બાળકોની ઓળખ. સમુદાયમાંથી રિફર થઈને આવેલ SAM બાળકને દાખલ કરવા માટે ફરી એકવાર CMTC NRCમાં એન્થ્રોપોમેટ્રી, બાવડાનો મધ્ય ભાગ અને બંને પગમાં સોજાની તપાસ કરવામાં આવશે. CMTC NRC પર કરવામાં આવેલ તપાસના પરિણામોને જ બાળકને દાખલ કરવા માટે યોગ્ય રાખવામાં આવશે. પદ્ધતિ. સૌપ્રથમ ઝીરોથી પાંચ વર્ષના બાળકોમાં વજન અને ઊંચાઈ કે લંબાઈ માપવામાં આવે છે. આ માપનો ઉપયોગ કરીને બાળકનો ઝેડ સ્કોર ગણવામાં આવે છે. સાથે બાળકના બાવડાના મધ્ય ભાગનો ઘેરાવો માપવામાં આવે છે. તેમજ બાળકના બંને પગમાં સોજાની તપાસ કરવામાં આવે છે. પરિણામ. ઊંચાઈ પ્રમાણે વજનનો ઝેડ સ્કોર. જો બાળકના લંબાઈ, ઊંચાઈ પ્રમાણે વજનનો ઝેડ સ્કોર માઇનસ બે એસડી અને માઇનસ ત્રણ એસડી વચ્ચે હોય તો બાળકને મધ્યમ ગંભીર કુપોષિત મેમ ગણવામાં આવે છે અને જો ઝેડ સ્કોર માઇનસ ત્રણ એસડી કરતાં ઓછો હોય તો બાળકને અતિ ગંભીર કુપોષિત SAM ગણવામાં આવે છે. બાળકના મધ્ય ભાગનો ઘેરાવો એમયુએસી. બાળકના મધ્ય ભાગનો ઘેરાવો અગિયાર પોઈન્ટ પાંચ સેન્ટીમીટરથી બાર પોઈન્ટ પાંચ સેન્ટીમીટર વચ્ચે હોય તો બાળકને મધ્ય ગંભીર કુપોષિત મેમ ગણવામાં આવે છે અને જો અગિયાર પોઈન્ટ પાંચ સેન્ટીમીટર કરતાં ઓછો હોય તો બાળકને અતિ ગંભીર કુપોષિત SAM ગણવામાં આવે છે. બંને પગમાં સોજો. જો બંને પગમાં સોજો હોય તો બાળકને અતિ ગંભીર કુપોષિત SAM ગણવામાં આવે છે અને તાત્કાલિક નજીકના CMTC NRCમાં દાખલ કરીને સારવાર શરૂ કરવામાં આવે છે.
જો બંને પગમાં સોજો ન હોય તો બાળકને અતિ ગંભીર કુપોષિત સેમ ગણવામાં આવતું નથી. આ પદ્ધતિનો ઉપયોગ કરીને સેમ બાળકની સમયસર ઓળખ અને રિફર કરી CMTC NRCમાં સારવાર લઈ રહેલા બાળકોની સ્થિતિનું સચોટ મૂલ્યાંકન કરી શકાય છે. CMTC NRCમાં દાખલ કરવા માટેના માપદંડ. CMTC NRCમાં દાખલ કરવા SAM બાળકોની ઓળખ માટે કયા માપદંડ અપનાવવામાં આવે છે તેના વિશે જાણીએ. અતિ ગંભીર કુપોષિત બાળકોમાં ઊંચાઈ પ્રમાણે વજનનો ઝેડ સ્કોર માઇનસ ત્રણ એસડી કરતાં ઓછો હોય તથા બાળકોના બાવડાના મધ્ય ભાગનો ઘેરાવો અગિયાર પોઈન્ટ પાંચ સેન્ટીમીટર કરતાં ઓછો હોય તો બાળકને ભૂખ પરીક્ષણ અને આઈએમએનસીઆઈ પ્રમાણે આરોગ્ય તપાસ કરાવવી. તપાસ કરવામાં આવેલ બાળકોમાંથી જે બાળકો ભૂખ પરીક્ષણ નાપાસ અને ચેપ ન હોય કે ભૂખ પરીક્ષણ નાપાસ અને ચેપ હોય કે ભૂખ પરીક્ષણ પાસ અને ચેપ હોય તેમજ અગાઉ જણાવ્યું તેમ બંને પગમાં સોજા હોય તેમને CMTC NRC ખાતે દાખલ કરવામાં આવે છે. આ માપદંડનો ઉપયોગ કરીને ઓળખાયેલ SAM બાળકોમાંથી જેમને સંસ્થાકીય સારવારની જરૂરિયાત હોય તેને જ CMTC NRCમાં દાખલ કરવું જોઈએ. આવો સમજીએ કે SAM બાળકોની સારવાર તાત્કાલિક અને અલગ રીતે કેમ કરવી જોઈએ. પહેલું, શારીરિક ક્રિયા અને વૃદ્ધિમાં ઘટાડો. SAM બાળકોમાં શારીરિક ક્રિયાઓ અને વૃદ્ધિ ધીમી પડી જાય છે. તેમને ખોરાક પચાવવા, શોષવા અને ઉર્જા ઉત્પન્ન કરવામાં મુશ્કેલી પડે છે. બીજું, બેઝલ મેટાબોલિઝમમાં ઘટાડો. બેઝલ મેટાબોલિઝમ એ શરીરને જીવંત રાખવા માટે જરૂરી ઉર્જાનો ખર્ચ છે. SAM બાળકોમાં આ ઘટાડાને કારણે તેમને પૂરતી ઉર્જા નથી મળતી, જેનાથી વજન ઘટતું રહે છે. ત્રીજું, બળતરા અને રોગપ્રતિકારક પ્રતિભાવમાં ઘટાડો. SAM બાળકોની રોગપ્રતિકારક શક્તિ નબળી પડે છે. તેઓ સરળતાથી ચેપનો શિકાર બને છે અને ચેપ સામે લડવાની તેમની ક્ષમતા ઘટી જાય છે. આ ઉપરાંત કેટલાક બાળકોને શરીરમાં બળતરા કે ઇન્ફ્લેમેશન થવાની શક્યતા પણ રહેલી હોય છે. ચોથું, સોડિયમ પોટેશિયમ પંપની નિષ્ફળતા. સોડિયમ પોટેશિયમ પંપ શરીરની કોષોને ઉર્જા પૂરી પાડવામાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે. SAM બાળકોમાં સોડિયમનું પ્રમાણ વધે છે અને પોટેશિયમનું પ્રમાણ ઘટી જાય છે. શરીરમાં થતા આ અસંતુલનના કારણે બાળકોમાં બીમારી વધવાની અને શરીરની સામાન્ય કામગીરીની ક્ષમતા પણ ઘટી જાય છે.
આ કારણોસર SAM બાળકોને સામાન્ય બાળકો કરતાં અલગ અને તાત્કાલિક સારવારની જરૂર પડે છે. તેમને પોષણયુક્ત ખોરાક, દવાઓ અને અન્ય તબીબી સેવાઓની જરૂર પડે છે. ગુજરાતમાં CMTC એનઆરસી. ગુજરાતમાં સંસ્થાકીય સારવારની જરૂરિયાત ધરાવતા અતિ ગંભીર કુપોષણ SAM ધરાવતા બાળકોની સારવાર માટે એનઆરસી CMTC કેન્દ્રો શરૂ કરવામાં આવ્યા છે. એનઆરસી એટલે કે ન્યુટ્રિશન રિહેબિલિટેશન સેન્ટર, જેને આપણે બાલ સંજીવની કેન્દ્ર તરીકે ઓળખીએ છીએ. રાજ્યમાં જિલ્લા સ્તરે ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ કે સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ અથવા મેડિકલ કોલેજમાં હોય છે. હાલમાં રાજ્યમાં કુલ ઓગણત્રીસ બાલ સંજીવની કેન્દ્ર કાર્યરત છે. C M T C Child Malnutrition Treatment Centre એટલે કે બાલ સેવા કેન્દ્ર રાજ્યમાં તાલુકા સ્તરે સામુદાયિક આરોગ્ય કેન્દ્ર કે સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલમાં હોય છે. હાલમાં રાજ્યમાં કુલ બસો ત્રેવીસ બાલ સેવા કેન્દ્ર કાર્યરત છે, જેમાં એકસો સાત કેન્દ્રો નેશનલ હેલ્થ મિશન અને એકસો સોળ કેન્દ્રો ગતિશીલ ગુજરાત હેઠળ કાર્યરત છે. દરેક કેન્દ્રમાં બેડની સંખ્યા દસ કે તેથી વધારે હોય છે. આ કેન્દ્રોમાં અતિ ગંભીર કુપોષિત એટલે કે SAM બાળકોને રાત્રિ રોકાણ સાથેની તાત્કાલિક અને યોગ્ય સારવાર પૂરી પાડવામાં આવે છે. યોગ્ય અને સમયસર સારવાર દ્વારા બાળકોના સ્વાસ્થ્યમાં સુધારો થાય છે અને તેમના જીવન બચાવી શકાય છે. CMTC એનઆરસીમાં મળતી સેવાઓ વિશે જાણીએ એ પહેલાં આપણે એ યાદ રાખવું જરૂરી છે કે CMTC એનઆરસી એ સારવાર કેન્દ્ર છે, ડે કેર નહીં. એટલે કે સવારે આવીને સાંજે બાળકને ઘરે લઈને ન જવાય. બાળકની સારવાર પૂર્ણ થાય ત્યાં સુધી ત્યાં રોકાવું ફરજિયાત છે. CMTC એનઆરસીમાં અતિ ગંભીર કુપોષણ ધરાવતા SAM બાળકોમાંથી સંસ્થાકીય સારવારની જરૂરિયાત ધરાવતા બાળકોને ઓળખીને તેમને ચૌદથી એકવીસ દિવસ માટે દાખલ કરે છે. કુલ SAM બાળકોમાંથી માત્ર દસથી પંદર ટકા બાળકો એવા હોય છે જેને CMTC એનઆરસીમાં દાખલ કરીને સારવાર આપવાની જરૂરિયાત હોય છે. જે SAM બાળકોને સંસ્થાકીય સારવારની જરૂરિયાત છે તેમને સેન્ટરમાં રાત્રિ રોકાણ સાથેની જ સારવાર આપવામાં આવે છે. જે બાળકો એનઆરસી કે CMTC પર દાખલ છે તેમને તેમના નક્કી કરેલ સમય પ્રમાણે જરૂરી સારવાર, સૂક્ષ્મ પોષક તત્વો, ઇલેક્ટ્રોલાઇટ્સ અને વિશેષ આહાર સાથે સંપૂર્ણ સારવાર આપવામાં આવે છે.
SAM બાળકો કે જેઓ કેન્દ્ર પર દાખલ છે તેમને વિવિધ પ્રવૃત્તિઓ દ્વારા તેમની શારીરિક અને માનસિક વિકાસને પુનઃસ્થાપિત કરવામાં આવે છે અને આવી વિવિધ પ્રવૃત્તિ વાલી ઘરે જઈને બાળક સાથે કરી શકે તે માટે તેમને તાલીમ પણ આપવામાં આવે છે. આમ CMTC એનઆરસી ખાતે અતિગંભીર કુપોષિત SAM બાળકોને સંપૂર્ણ અને વ્યાપક સારવાર મળે છે, જેનાથી તેમના સ્વાસ્થ્યમાં સુધારો થાય છે અને તેઓ તંદુરસ્ત અને ખુશહાલ જીવન દ્વારા વિકાસની સમાન તક મેળવે છે. કેમ SAM બાળકોને રાત્રિ રોકાણ જરૂરી છે? આવો જાણીએ. સંસ્થાકીય સારવારની જરૂરિયાત ધરાવતા SAM, severe acute malnutrition, એ એક ગંભીર સ્થિતિ છે જેને સતત દેખરેખ અને સારવારની જરૂર હોય છે. સંસ્થાકીય સારવારની જરૂરિયાત ધરાવતા SAM બાળકોમાં રાત્રિ રોકાણની જરૂરિયાતના કારણો. SAM બાળકોને ચોવીસ કલાક તબીબી દેખરેખ અને સારવાર મળી શકે છે, જે તેમના સ્વાસ્થ્યમાં ઝડપી સુધારો લાવવામાં મદદ કરે છે. સેમની સ્થિતિ ધરાવતા બાળકોમાં રાત્રિના સમયે મૃત્યુ થવાનું જોખમ ખૂબ વધારે હોય છે. SAM બાળકો હાઇપોથર્મિયા એટલે કે શરીરનું તાપમાન ખૂબ ઓછું થવાનું જોખમ ખૂબ જ વધારે હોય છે. SAM બાળકોની પાચન શક્તિ નબળી અને હોજરી નાની થઈ જવાને કારણે ઓછી માત્રામાં વધુ પોષણ તેમજ પૂરતા પોષક તત્વો મળે તેવા થેરાપ્યુટિક ફીડ જરૂરી હોય છે. રાત્રિ રોકાણ દ્વારા તેમને નિયમિત અંતરાલે ખોરાક આપી શકાય છે અને તેમના પોષણ સ્તરને સુધારી શકાય છે. SAM બાળકોમાં ચેપ અને અન્ય તબીબી સમસ્યાઓનું જોખમ વધારે હોય છે. રાત્રિ રોકાણ દ્વારા કોઈપણ સમસ્યાને તાત્કાલિક ઓળખી અને સારવાર કરી શકાય છે. સંસ્થાકીય સારવારની જરૂરિયાતવાળા SAM બાળકો માટે રાત્રિ રોકાણ તેમને તંદુરસ્ત બનાવવા માટેની એક મુખ્ય ચાવી છે. C M T C N R C incentive. C M T C N R સીમાં દાખલ થયેલા SAM બાળકોની સારવાર દરમિયાન વાલીને નીચે મુજબની પ્રોત્સાહન રકમ આપવામાં આવે છે. મજૂરીની નુકસાની પેટે પ્રતિ દિવસ રૂપિયા સો, વાહન વ્યવહાર ખર્ચ પેટે રૂપિયા સો પહેલા દિવસે અને રૂપિયા સો રજા આપવાના દિવસે. બાળકને રજા આપ્યા પછી દર પંદર દિવસના અંતરે ફોલોઅપ માટે પ્રતિ ફોલોઅપે રૂપિયા ત્રણસો પ્રમાણે ત્રણ ફોલોઅપના રૂપિયા નવસો.
આમ એક બાળક દીઠ અંદાજિત પ્રોત્સાહિત રકમ તરીકે ચૌદ દિવસના રૂપિયા સો લેખે રૂપિયા ચૌદસો, વાહન વ્યવહાર ખર્ચ પેટે રૂપિયા બસો અને પ્રતિ ફોલોઅપ રૂપિયા ત્રણસો લેખે રૂપિયા નવસો એમ મળીને કુલ રૂપિયા પચીસો. આ ઉપરાંત દવા, પોષક તત્વો, બાળક તેમજ માતાનો ખોરાક, લેબ ટેસ્ટનો તમામ ખર્ચ પણ સરકાર દ્વારા વહન કરવામાં આવે છે. આમ CMTC/ NRCમાં દાખલ થયેલા SAM બાળકને તંદુરસ્ત બનાવવા અને તેના પરિવારને આર્થિક સહાય પૂરી પાડવા માટે સરકાર દ્વારા પૂરતા પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે. CMTC/ અને NRCમાં બાળકને દાખલ કરવા માટે ધ્યાન રાખવાની બાબતોને સમજવી ખૂબ જ જરૂરી છે. બાળકને CMTC અથવા NRCમાં દાખલ કરતા પહેલા તેની તપાસ કરવામાં આવશે. બાળકને માત્ર ત્યારે જ દાખલ કરવામાં આવશે જો તે દાખલ થવાના માપદંડોને પૂર્ણ કરતું હોય. CMTC/ NRC પર થતી તપાસ જ અંતિમ રહેશે. સંસ્થાકીય સારવારની જરૂરિયાત ધરાવતા SAM બાળકના વાલીને રાત્રિ રોકાણ અને તેના ફાયદાઓ વિશે યોગ્ય સલાહ સાથે રેફર કરવું જોઈએ. CMTC/ NRCમાં રજા આપવામાં આવેલ SAM બાળકને આંગણવાડી સ્તરે સીમેમ કાર્યક્રમ હેઠળ તાત્કાલિક દાખલ કરવું જોઈએ. આ બાબતોનું ધ્યાન રાખીને અમલીકરણ કરવાથી જ અતિગંભીર કુપોષિત SAM બાળકોને યોગ્ય સારવાર મળવાની ખાતરી થાય છે. આપણે સૌએ SAM બાળકોના સમયસર સારવારથી થતા લાંબા ગાળાના ફાયદા વિશે સમજવું ખૂબ જ જરૂરી છે. સૌથી પહેલા પરિવારને થતા ફાયદાઓ વિશે સમજીએ. બાળકના સ્વાસ્થ્યમાં સુધારો. સમયસર સારવાર મળવાથી બાળકનું શારીરિક અને માનસિક સ્વાસ્થ્ય સુધરે છે. માતા પિતાની માનસિક શાંતિ. બાળકના સ્વાસ્થ્યમાં સુધારો થતાં માતા પિતાને માનસિક શાંતિ મળે છે. માતા પિતાને શિક્ષણ અને માર્ગદર્શન. માતા પિતાને બાળકની સંભાળ રાખવા માટે જરૂરી જ્ઞાન અને કૌશલ્ય આપવામાં આવે છે. આર્થિક બોજમાં ઘટાડો. બાળકની સારવાર માટે થતા ખર્ચમાં ઘટાડો થાય છે. હવે આપણે સમુદાયને થતા ફાયદા સમજીએ. કુપોષણના દરમાં ઘટાડો. સમયસર સારવાર મળવાથી સમુદાયમાં કુપોષિત બાળકોની સંખ્યા ઘટે છે. બાળ મૃત્યુ દરમાં ઘટાડો. સમયસર સારવાર મળવાથી બાળ મૃત્યુ દર ઘટે છે. સામુદાયિક સશક્તિકરણ. સમુદાયને સશક્ત અને તંદુરસ્ત બનાવવામાં મદદ મળે છે. સમુદાયના સ્વાસ્થ્ય અને સુખાકારી વાતાવરણનું નિર્માણ. સમુદાયમાં સ્વસ્થ અને સુખી વાતાવરણનું નિર્માણ થાય છે.
લોકોમાં ઉત્પાદકતા અને આવકમાં વધારો. સ્વસ્થ સમુદાયના લોકો વધુ ઉત્પાદક બને છે અને તેમની આવક વધે છે. આમ SAM બાળકોની સમયસર સારવાર ન માત્ર બાળક કે તેના પરિવાર માટે, પરંતુ સમગ્ર સમુદાય માટે ફાયદાકારક છે. યાદ રાખો, તમે આજે જે સારું કાર્ય કરી શકો છો તેને કાલ પર મુલતવી ન રાખો. આપણી પાસે પરિવર્તન લાવવાની શક્તિ છે. આપણે SAM બાળકોની સારવાર માટે તાત્કાલિક પગલાં લેવા જોઈએ. કુલ SAM બાળકોમાંથી માત્ર દસથી પંદર ટકા બાળકો જેવા હોય છે જેને સંસ્થાકીય સારવારની જરૂર હોય છે. આવા બાળકોને સમયસર રિફર કરીને રાત્રિ રોકાણ સાથેની સારવાર કરાવવી જોઈએ. આમ કરાવવાથી બાળકોના સ્વાસ્થ્યમાં સુધારો થઈ શકે છે અને તેમના મૂલ્યવાન જીવનને બચાવી શકાય છે. આપણા પ્રયત્નોથી આપણે પરિવર્તન લાવી શકીએ છીએ અને અતિ ગંભીર કુપોષણ ધરાવતા બાળકોના જીવન બચાવી શકીએ છીએ. આભાર.